સર, ટ્રિપલ સીના મહેમદાવાદમાંથી મળેલા જે બોગસ પ્રમાણપત્રોને લઈને શું કાર્યવાહી?
ટ્રિપલ CCC જે અમાન્ય શિક્ષકોએ રજૂ કર્યું હતું, એની 2022માં જે ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી હતી એ તપાસ પૂર્ણ થઈ ગયેલ છે, જેમાંથી 15એક જેટલા શિક્ષકો નિવૃત્ત થઈ ગયેલ છે, જેની પેન્શન કાપની દરખાસ્ત અમે ઉપલી કક્ષાએ મોકલી આપવામાં આવેલ છે. આ ઉપરાંત જે અમે શિક્ષાત્મક કાર્યવાહી શરૂ કરી છે એમાં મે 26 અને 31 સોરી, ઓક્ટોબર 26માં જે શિક્ષકો રિટાયર થયા છે એ શિક્ષકોની અમે શિક્ષાત્મક કાર્યવાહી પૂર્ણ કરેલ છે. બાકીના જે શિક્ષકો છે એમાંથી મોટા ભાગના 80% શિક્ષકોએ રિકવરી કરેલ છે. ઉપરાંત આ તમામ શિક્ષકોનું અમાન્ય CCC પર મેળવેલ ઉત્તર પગાર ધોરણ રદ કરવામાં આવેલ છે. આગળ પણ હાલ શિક્ષાત્મક કાર્યવાહી ઉપરાંત નાણાં વિભાગના પરિપત્ર અનુસાર જે કંઈ પોલીસ ફરિયાદની કે અન્ય કાર્યવાહી કરવાની છે એ અમે હાથ ધરવામાં આવશે.